તમે કઈ બેંકની સાથે વ્યવહાર કરવાનું પસંદ કરશો? જે બેંકના સ્ટાફ બહુ સારી રીતે તમારી સાથે ચર્ચા કરે છે, વાતચીત કરે છે, તમને રિસ્પોન્સ આપે છે, પરંતુ એમની કાર્ય કરવાની એ બેન્કિંગ સિસ્ટમ જે છે એ તમને સપોર્ટ નથી કરતી, સમયથી તમારા પેમેન્ટનું ટ્રાન્સફર નથી થતું જે બીજી બેંકો વહેલા સમયમાં કરતા હોય છે, અથવા તો તમારું ક્લિયરિંગ તમારા સમયે નથી આવતું, અથવા તો તમારા જરૂરત પ્રમાણે તમારી પોતાની અમાઉન્ટ તમને નથી મળતી, કે એવું ઘણું બધું. સ્ટાફ ચાહે ગમે એટલો સ્વભાવનો સારો હોય, પરંતુ એ બેન્કિંગ સિસ્ટમ જો તમને સપોર્ટ નથી કરતી તો તમારા સારો સંબંધ હોવાને બાવજૂદ પણ તમે એ બેંક સાથે વ્યવહાર નથી કરતા. પરંતુ એવી કોઈ બેંક હોય કે જે બેંકના ચાર્જિસ ઘણા બધા છે, છતાં પણ એ તમારા જરૂરત પ્રમાણે સપોર્ટમાં આવી જાય છે અને તમારા બિઝનેસની અંદર બધી જ વસ્તુ ત્વરિત ગતિથી કરી આપે છે, તો તમે એ બેંકને જરૂર પસંદ કરશો. કેમ? કારણ કે એ બેંકે પોતાની સિસ્ટમ બહુ જ મજબૂત બનાવી છે. આપણે જોઈએ છીએ કે આપણા દેશની અંદર એ જ બેંક બહુ જબરદસ્ત રીતે વિકાસ કરી શકી જેમણે એની સિસ્ટમને મજબૂત બનાવી. અને આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશની નેશનલાઇઝ બેંક પણ, પરંતુ એની સિસ્ટમ સારી નથી તો એ બેંકની અંદર રહેવાનું કોઈ પસંદ કરતું નથી.